આવશે. ગીતામાં પણ કહ્યું છે, સ્વે સ્વે કર્મણી અભિરતઃ સંસિદ્ધિ લભતે નરઃ. કોણ સિદ્ધિ પામે? તો કે બસ પોત પોતાના કામમાં જે મગ્ન થઈ જાય.
સ્વર્ગીય સ્ક્વોડ્રન લીડર એચ એન ત્રિવેદીની સ્મૃતિમાં માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન ગાંધીનગર, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી કચેરી તથા નારાયણ વિદ્યાવિહાર ભરૂચના સંયુક્ત ઉપક્રમે ભરૂચના શક્તિનાથ વિસ્તાર સ્થિત પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે જાણીતા કેળવણીકાર ઉમાકાન્ત રાજ્યગુરુએ કુંવરબાઇનું મામેરું કાર્યક્રમ અંતર્ગત વર્ષા ઋતુમાં સાહિત્ય રસને છલકાવતા પોતાની આગવી માણ શૈલીમાં શ્રોતાગણોને અમૃતપાન કરાવ્યું હતું. માતૃભાષાની અસ્મિતા ઉજાગર કરતા આ કાર્યક્રમમાં ભાવનગર તળાજાના વતની ઉમાકાન્ત રાજ્યગુરુ, કે જેઓ ગુજરાતી સાહિત્યનું આભૂષણ છે, એટલું જ નહીં એક રત્ન તરીકે તેઓને ગણાવી શકાય, જેઓએ મધ્યકાલીન સાહિત્યનું અનમોલ અને અપૂર્વ સાહિત્ય સ્વરૂપ આખ્યાન કાવ્ય રચ્યું છે. આ કથા કાવ્યનું કુંવરબાઈનું મામેરું માણને સથવારે જીવંત કરીને ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા હતા. માતૃભાષાની અસ્મિતા ઉજાગર કરતા અનોખા કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ, પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી સચિન શાહ, ભરૂચ માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન ભરૂચ જિલ્લા સંયોજક ડોક્ટર મહેશ ઠાકર સહિત અન્ય અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં સાહિત્ય પ્રેમીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નવી પેઢીને જો આ હું એ જ સમાચાર ઓલો આપું છું આખ્યાન દ્વારા કે સ્વે સ્વે કર્મણી, જો તમે તમારા કામમાં એટલા લીન થઈ જાઓ, નરસિંહનો જમણો હાથ જગે તો એ તો લીલામાં વ્યસ્ત છે, ખબર નથી પડતી. તો જ્યારે માણસ સિદ્ધિ ક્યારે પામે કે તમને ભગવાને જે કામ સોંપ્યું હોય એમાં એટલા લીન થઈ જાઓ કે બાકીનું બધું ભૂલી જાઓ. સ્વે સ્વે કર્મણી અભિરતઃ સંસિદ્ધિમ લભતે નરઃ. પોતપોતાના કામમાં જો મગ્ન થઈ જાય, શિક્ષક ભણાવવામાં, દરજી સીવણ કામમાં, ખેડૂત ખેતીમાં, દરેક પોતપોતાના કામમાં એવા તલ્લીન થઈ જશે તો સૌ સિદ્ધિ પામશે અને આખો સમાજ એ ઉપરો આવી જશે.